આદિવાસી જાતિને જ કેમ વિશ્વ લેવલે માન આપવામાં આવ્યું, બીજી જાતિને કેમ નહીં આપવામાં આવ્યું? તો હવે મારું એમ માનવાનું છે કે આદિવાસી અહીંનો મૂળ માલિક છે એમ આપણે બધાએ આપણા કાને સાંભળ્યું છે, હૃદયથી સ્વીકાર્યું છે. આ વાતને નક્કી કરવા માટે 50 ગ્રામ 100 ગ્રામ કાટલાની જરૂર પડતી નથી. ખરું કે ખોટું કરવા માટે માસ્ટરની બોલ પેનની જરૂર પડતી નથી. આપણા હૃદયની અંદર એ સત્ય પડેલું છે, કોણ સાચો છે અને કોણ ખોટો છે, કોણ મૂળ માલિક છે, હકીકત શું છે, વાસ્તવિક શું છે, ફોર્માલિટી શું છે, એ અંદર બેઠો બેઠો બધાની ખબર લે, તોલ કાઢી લે, એને કહેવાની કોઈને જરૂર નથી. તો મૂળ માલિક, મૂળ દેશનો માલિક ખરેખર આદિવાસી છે કે નહીં એ વિચારવા જેવું છે. મૂળ કહેતા આપણે એક અર્થ એવો થાય કે ઝાડ ઉખેડી નાખીએ, નીચે મૂળિયા આવે, તો મૂળિયા ઉપર આપણી બધી નજર જાય. મૂળ એટલે કોઈ પણ છોડનું, ઝાડનું મૂળ, અને ઝાડનો આધાર મૂળ. તો સંયુક્ત રાષ્ટ્રો એટલે વિશ્વના બધા, દુનિયાના બધા દેશો, આ દુનિયાના દેશો ભેગા થઈને એને નક્કી કર્યું કે આ સૃષ્ટિ નો આધાર શું છે, આ દુનિયાનો આધાર શું છે? તો કે એનો આધાર આ આદિવાસી પ્રજા છે. કઈ રીતે? તો દુનિયાને જીવાડે કોણ? તમને મને અત્યારે પણ જીવાડે કોણ છે? તમને મને જીવન કોણ આપે છે? હવે એક વાતમાં એમ કે છે કે ભગવાન તમને મને જન્મ આપી દીધો. વાત લેખિત બી છે, શાસ્ત્રોમાં કહેવાયું છે, વડીલો કે ભાઈ ભગવાને માણસનો અવતાર આપ્યો. પણ મેં તમને આ હૃદયથી નક્કી કરીને કહું છું કે તમને મને મારી માતાએ કે તમારી માતાએ, બેઠેલી બહેનોએ, જે ભગીની છે, માતા છે, એ જન્મ દીધો, બીજો કોઈ ચાર હાથ વાળો જન્મ આપ્યો નથી. એટલે માણસનો અવતાર કોણ આપ્યો છે? એક નારી શક્તિ આપ્યો, જેને જગદંબા કહીએ, કાળકા કહીએ કે તમે ગમે તે નામ કહી દો, ઇતિહાસના પાનાવાળી હોય, પણ એ જ બીજે કોઈએ જન્મ આપ્યો નથી. તો જીવન કોણ આપ્યું? જીવન કહેતા આપણને ગતિ કોણ આપી? પેટની અંદર 9 મહિના આપણી બોડી બની અને જન્મ પછી અને મરણની પહેલા વચ્ચેનો જે સમયગાળો છે એ જીવન કહેવાય, લીલા કહેવાય. તો એ જીવન કોણ આપ્યું? એ જીવન માટે પહેલી એક તાકાત છે એ હવા. હવામાં ઘણી બધી પ્રકાર આવે છે, તો એ હવા આપણને કોણ આપી? હવા, આ વનસ્પતિ, આ ઝાડવા દેખાય, એ જીવતો જાગતો ભગવાન છે. તમારો મારો એમની, બજાર વાળાનો, દુનિયાનો, પાકિસ્તાન વાળાનો, અફઘાનિસ્તાન વાળાનો, બધા દેશોનો ઢોરનો, ઢાકરનો, પશુનો, પંખીનો, જીવનો, જંતુનો, તમામનો પ્રગટ ભગવાન છે. એટલે જ આપણે બધા ઝાડ પાનની પ્રકૃતિની પહેલેથી પૂજા કરતા આવ્યા. લગન જે કરે અને પેલો ગણેશ માંડે એમ કે ગણેશ બાપજી, ગણેશ બાપજી. હમણે આપણે માટીના પૂતળાને પેલા ગારમાંથી બનાવેલા ગણપતિને પેલા 5000 ના, 10,000 ના, 25,000 ના ગણપતિ પાવે બેહાડેલા. પેલા દાલા ઇનામ ગણપતિ કહેતેલા જ નહીં. પેલો બાપો દેવની વાત કરે, કોઈ વાઘની વાત કરે, ગામમાં દેવ બેહાડેલો હોય એની વાત કરે. પછી પેલો પાડો હોય તો કે દેવ આવે, ગણેશ બાપજી આવી ગયો. જો એનું ખોટું બોલે ને તો દંડ જા, અને જો પાડાનું સુનીએ ને તો તમારું બગાડી જાવે. હા, એટલે પહેલાના લોકો ગણેશ ગણેશ બાપજી કેતેલા એક શ્રદ્ધાનો વિષય છે. પોતે નક્કી કરે કે મારું આટલું કામ થઈ જ જવું જોઈએ, એ કામ થઈ જાય. એટલે શ્રદ્ધા ને વિશ્વાસથી આ પ્રકૃતિને એક દેવ તરીકે માને, મહાદેવ તરીકે, બાબા દેવ તરીકે. રાજસ્થાન વાળા રામદેવપીરને બાબા દેવ, આપણા વાળા ચેલાવાળાને, પેલી બાજુ વાળા શંકર ભગવાનને. આ એક ઘાટીક વાત છે. પણ એની પહેલાના માણસો આદિવાસીઓ હતા, એ બાબા દેવ કોને માનતેલા? એક ગણતરી કરે, એક લક્ષ્ય કરે કે મારું આટલું કામ થઈ, આ કામ થઈ ગયું. ગણેશ બાપજી, ગણેશ બાપજી એમ કરી, હે બાબા દેવ, મનખું છે ગાડું એઠું ખાનાર, જૂઠું બોલનાર, તું સાચો છે, એમ કરી એવો નાગર ઠોક ફોડ દે. એટલે આ એ ગણપતિ દાદા. તો તમને મેં એમ કહું છું કે આ આદિવાસી એ છે ને મૂળ છે. કઈ રીતે મૂળ? આપણને હવાની વાત કરી તો આ રોટલો આપણને કોણ પૂરો પડે? આદિવાસી પ્રજા. જો આદિવાસી પ્રજા નહીં હોય, જંગલ નહીં હોય, જમીન નહીં હોય, તો આ વૈજ્ઞાનિકો છે બજારમાં એને આ હવા કોણ પૂરી પાડે? આ રોટલા કોણ પૂરા કરશે? આ પાઘડી કે આ માણસો કમાઈને પૂરું કરે, એ રૂપિયા કમાય છે પણ રૂપિયા ખાઈને જીવવાના નથી. એટલે આને મૂળ માલિક કેમ કીધો? અરે મેં એમ કહું, આ તો ભગવાન છે, ભગવાન, મૂળ માલિક ની ભગવાન છે. અને એ જ તમને બધું પૂરું કરે છે. રોટલા તમારા પૂરા કરે છે, દાળ દિવેલ પૂરું કરે છે, મરચું મસાલા પૂરું કરે, રોડ રસ્તા તમારા માટે પૂરા કરે છે. એટલું જ નહીં, એ તમારા બાપ છે. તમને વોટન બટણા દબાવી દબાવીને ખુરશીની સત્તા આપી છે. એ નાની બાબત નથી. એટલે આપણે બધા વિચાર કરવું જોઈએ. અને વિજ્ઞાનોએ વિચાર કર્યું કે ખરેખર જે પ્રજા, જે જનતા, જે સમાજ તમને ને મને હવા, પાણી, ખોરાક પૂરું પાડે એટલું નહીં, જીવન પૂરું પાડ્યું છે, સગવડ પૂરી પાડી છે. અને જે રસ્તા પર ફોર વ્હીલર દોડે છે, જે આસમાનમાં એરોપ્લેન દોડે છે, એ પર્યાવરણ સારું કોણ રાખી શકે? આદિવાસી સમાજ, જંગલ વિસ્તારના માણસો નહીં હોય તો પ્રકૃતિ નહીં હોય, પ્રકૃતિ નહીં હોય તો જીવન નહીં હોય. આજે વખણાય છે એ માણસો અમર છે. અમરનો ઇતિહાસ કહી દઉં. અમર એટલે જન્મે એટલે જન્મ્યા પછી જીવન પૂરું થાય, મરી જાય. આપણે બધા ડોડા ફૂટી ગયા, હવે ભોયડાઈ ગયેલા છે, ડાંગર પાકી જાય, નીંગલાઈ જાય અને ધીમે રીન ડોહલાઈ જાય, રાડું પાકી જાય, તો એનો મતલબ આ મરી ગયું નહીં. એક મકાઈના દાણામાંથી 125 દાણા તૈયાર થઈ ગયા છે. એ મકાઈ મરેલી ગણવાની નહીં. આપણે બધા સમજણમાં રહેવાનું છે. આપણા મા બાપ આપણને મા બાપ જેવો ઓલાદ પેદા કરી દીધી છે, એટલે એની શરીરની અવસ્થા છે. તો જન્મવું અને મરવું એક ધર્મ છે પ્રકૃતિનો, એટલે આપણે એમાં નિરાશ થવાની જરૂર નથી. અમર એટલે શું? આ બિરસા મુંડા, આ જોડિયા પરમેશ્વર, આ જે રાણી કાજલ કે કોઈ પણ માણસ, જે માણસો મહાન કામ કર્યું, સુરવીર ભાથીજી મહારાજ, કોઈ પણ માણસો જે મહાન કામ કર્યું, સારું કામ કર્યું, જગતની સેવાનું, જનહિતનું કામ કર્યું, એ માણસોના ગુણો આજે ગવાય છે, એ માણસના ગુણો પૂજાય છે, એ માણસના ગુણો લખાયા છે, એના ડંકા વાગે છે, એની ધજા ફરકે છે અને એ અમર છે. બાકી જન્મે બધા મરવાના, બધા મરી જાય, આપણે હું મરી જવું. એટલે સારું કામ કરી જવાનું છે. 100 વર્ષ જીવો એની કરતા થોડાક વર્ષ જીવો, પણ છે ને ખરેખર ખુમારીથી અને કોણ કે ફલાણાનો છોકરો, ફલાણાની દીકરી, માની કોખ ઉજળી કરજો, બાપની પાઘડી ઊંચી રાખે એવું જીવન જીવજો. આજના સમયે વિશેષ નહીં કહેતા, આજે અધિકાર દિવસ જે ઉજવવામાં આવ્યો છે અને આપણા વિસ્તારમાં આજ લગભગ બીજી વખત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે બધા હકીકતની રીતે હક શું છે, વાસ્તવિક રીતે આપણે હકથી માહિતગાર થવાનું છે, જાણકાર થવાનું છે. અને આ જે કંઈક નોકરી, ધંધા અને સત્તાની ખુરશીઓ છે એ અજાણતાના લીધે આપણી જાગૃતિનો અભાવ છે, એટલે આપણી ખુરશી પર બીજા રાજ કરે છે, આપણી ખુરશીમાં બીજા આવી નોકરી કરે છે. આપણે જાગેલા માણસો હશે, સમજણમાં જાગેલા હશે. આજે મોબાઈલ વાળો યુવા વર્ગ જેટલો ડીજેમાં જાગ્યો એટલો શિક્ષણમાં જાગશે તો કોઈના બાપની તાકાત નહીં કે આપણા ગામમાં બીજા નોકરી કરવા આવે. આપણા ગામમાં એ માણસો સક્ષમ હશે, લાયકાત વાળા હશે તો ગામ વાળાને પેલી નોકરી. ભાઈ, ભણવામાં તાકાત બતાવો, આગળ આવવામાં તાકાત બતાવો, સારી વસ્તુની નકલ કરો, ખરાબ વસ્તુને સાઈડ પર મૂકી દો. રસ્તામાં ખાડો આવ્યો તો જરીક ગવંડરને ભમાઈ દો, સ્ટેરિંગ હાચવી લો, મુસાફરી સફળ કરો.